નમસ્કાર મિત્રો, હું Harish Vekariya આપનું સ્વાગત કરું છું આજના એક ખાસ યુટ્યુબ વિડીયોમાં. આજનો ટોપિક છે કે આંખોનું તેજ કઈ રીતે વધારવું. જો તમારું પણ ધ્યાન ઓછું રહે છે, આંખે ધૂંધળું દેખાય છે, ચશ્માના નંબર વધી રહ્યા છે કે આંખોમાં થાક રહે છે, તો આજે તમે જાણી શકશો પાંચ ખૂબ અસરકારક ઘરેલું ઉપાયો જે આંખો માટે ચમત્કારિક કામ કરે છે. તો ચાલો હવે સમય વ્યર્થ કર્યા વગર વિડીયો શરૂ કરીએ. ઉપાય નંબર પહેલો, ગાજર અને પાલકનો રસ. ગાજર અને પાલક બંનેમાં વિટામિન એ ભરપૂર પ્રમાણમાં હોય છે, જે દ્રષ્ટિ શક્તિ માટે સૌથી મહત્વપૂર્ણ તત્વ છે. દરરોજ સવારે ભૂખ્યા પેટે એક ગ્લાસ તાજો રસ બનાવો. ગાજર અને પાલકને બંનેને સમાન પ્રમાણમાં મિક્સ કરો. આ રસ આંખોની નસોને મજબૂત બનાવે છે અને રેટિના સુધી ઓક્સિજન પહોંચાડે છે, જેનાથી આંખો તેજસ્વી બને છે. ઉપાય નંબર બીજો, ત્રિફળા ચૂર્ણ. ત્રિફળા એટલે હરડા, બેહડા અને આમળાનું મિશ્રણ. આ ત્રણેય દ્રવ્યો આંખોની અંદરથી સફાઈ કરે છે અને દ્રષ્ટિને તેજ બનાવે છે. રોજ રાત્રે સૂતા પહેલા એક ચમચી ત્રિફળા ચૂર્ણ લો અને એમાં થોડો ગોળ પાવડર મિક્સ કરો. પછી એ મિશ્રણને સામાન્ય પાણી સાથે પી જવું. જો અંદર દ્રષ્ટિ, આંખોની લાઇટ અને આંખોની લાલશ ઓછી થાય છે તો ત્રિફળા એ પુરાતન ઔષધિ છે, જે નેત્ર જ્યોતિ વધારવા માટે આયુર્વેદમાં ખૂબ જ વખાણવામાં આવી છે. ઉપાય નંબર ત્રીજો, લીલી શાકભાજીનો રસ. આંખોના આરોગ્ય માટે લીલી શાકભાજી ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને તાંજરીઓ, કોથમીર, મીઠો લીમડો, પાલક, ફુદીના અને તુલસી જેવી ભાજી. દરરોજ સવારે ભૂખ્યા પેટે આમાંથી બે ત્રણ પત્તાવાળી શાકભાજી મિક્સ કરો અને એક ગ્લાસ તાજો રસ બનાવો અને આને પી જાઓ. આ શાકભાજીમાં લ્યુટીન અને ઝેથેનિન હોય છે, જે આંખોની યુવી રે અને મોબાઈલ સ્ક્રીનના કિરણોથી સુરક્ષા આપે છે. આ એક પ્રાકૃતિક ચશ્મા જેવું કામ કરે છે. ઉપાય નંબર ચોથો, પગના અંગૂઠે સરસવના તેલનું મસાજ. આયુર્વેદિક પ્રમાણે પગના અંગૂઠાની અંદર એક નાડી હોય છે, જે સીધી આંખોની નસો સાથે જોડાયેલી હોય છે. દરરોજ સવારે અથવા રાત્રે સૂતા પહેલા બંને પગના અંગૂઠા ઉપર સરસવના તેલની હળવી માલિશ કરવી. આનાથી આંખોની નસોમાં રક્ત પ્રવાહ સારો બને છે, થાક દૂર થાય છે અને આંખો તાજગી અનુભવે છે. ઉપાય નંબર પાંચ, નાકમાં ગાયના ઘીના ટીપા. હું જાણું છું કે આ ઉપાય થોડો અજીબ લાગે, પણ અખંડ આયુર્વેદમાં એનો ઘણો ઉપયોગ થાય છે. દરરોજ સવારે ખાલી પેટે ગાયના શુદ્ધ ઘીના બે ત્રણ ટીપા નાકમાં નાખો. આ ઉપાયને નસ્ય ક્રિયા કહે છે, જે મગજ અને આંખોની નસોને પોષણ આપે છે. આંખોની ઇન્દ્રિય શક્તિ અને તેજ જાળવવામાં ખૂબ જ ફાયદાકારક છે. તો મિત્રો, આ હતા નેત્ર જ્યોતિ વધારવાના પાંચ ઘરેલું ઉપાયો. સામાન્ય વસ્તુથી બનેલા આ ઉપાયો નિયમિત કરશો તો ચોક્કસ રીતે આંખોની દ્રષ્ટિ સુધરશે, ચમક વધશે અને આંખોના મંડલો પણ ઓછા થવા લાગશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને કોમેન્ટમાં જણાવો કયો ઉપાય તમને સૌથી મહત્વ લાગ્યો.
અને વિડીયો મિત્રો સાથે જરૂર શેર કરજો. તો ચાલો હવે મળીએ નવા વિડીયામાં.